Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો એકવીસમો લેક્ચર છે. તો આજના વિડીયોમાં આપણે indefinite pronoun વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે indefinite pronoun એટલે શું? તો આગળના વિડીયોમાં આપણે pronoun એટલે કે સર્વનામ એટલે શું તેના વિશે જોયું. સર્વનામ એટલે એવા શબ્દો કે જેને નામને બદલે વાપરી શકાય છે. અને જો તમે તે વિડીયો ન જોયો હોય તો પહેલાં તમે તે વિડીયો જોઈ લો, તો જ તમને આ વિડીયોમાં ખ્યાલ આવશે. તો આપણે જોઈએ indefinite pronoun એટલે શું. તો indefinite pronoun એનું ગુજરાતી થાય છે અનિશ્ચિત સર્વનામ. તો નામ ઉપરથી આપણને અંદાજ આવી જાય કે કદાચ આ નિશ્ચિત માહિતી આપતા નહીં હોય. તો જોઈએ, અનિશ્ચિત સર્વનામ એટલે એવા સર્વનામ કે જે કોઈ વિશેષ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે માહિતી નહીં આપતા હોય, પરંતુ બધી, થોડી અથવા તો કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે માહિતી આપતા હશે. તો અનિશ્ચિત સર્વનામ એવા હશે કે કોઈ એક વ્યક્તિ વિશે માહિતી નહીં આપતા હોય, પરંતુ બધી વ્યક્તિ વિશે માહિતી આપતા હશે, અથવા તો કોઈ એક વસ્તુ વિશે માહિતી નહીં આપતા હોય, થોડી વસ્તુ વિશે માહિતી આપતા હશે, અમુક વસ્તુ વિશે માહિતી આપતા હશે. આપણે નક્કી ન કરી શકીએ કે આ વ્યક્તિ, વસ્તુ કે સ્થળની વાત થાય છે, પરંતુ આપણને અંદાજ આવી જાય કે બધી વ્યક્તિ, થોડી વ્યક્તિ અથવા તો કોઈ વ્યક્તિની વાત થાય છે. તો આને આપણે અનિશ્ચિત સર્વનામ કહીશું. ટૂંકમાં અનિશ્ચિત સર્વનામ એટલે એવા સર્વનામ હશે કે જે કોઈ નિશ્ચિત વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે માહિતી આપતા નહીં હોય, એટલે કે આપણે કોઈ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે અંદાજ ન મેળવી શકીએ. તો આગળ આપણે જોઈએ એટલે આપણને ખ્યાલ આવે. તો અનિશ્ચિત સર્વનામને તેની સાથે આવતા ક્રિયાપદને આધારે સમજવા ખાતર ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. એટલે આપણે તેને સમજવા ખાતર ત્રણ ભાગમાં વહેંચી દીધા છે. એક, થર્ડ પર્સન સિંગ્યુલર એટલે કે ત્રીજો પુરુષ એકવચન, એટલે કે આ સર્વનામ હંમેશા એવા જ હશે કે તે હંમેશા એક વચનમાં હશે. તેની સાથે આવતું ક્રિયાપદ હંમેશા એક વચનનું ક્રિયાપદ જ આવશે. પછી થર્ડ પર્સન પ્લુરલ એટલે કે ત્રીજો પુરુષ બહુવચનના સર્વનામ હશે. તો આ સર્વનામ હંમેશા એવા જ હશે કે તેની સાથે હંમેશા બહુવચનનું જ ક્રિયાપદ આવશે. તેનો ઉપયોગ હંમેશા બહુવચનના રૂપમાં જ ઉપયોગ થશે. તો અમુક સર્વનામ એવા પણ આવશે કે એક વચનમાંય વપરાશે અને બહુવચનમાંય વપરાશે. તો આપણને સૌથી ઝાઝું કન્ફ્યુઝન આ પ્રકારના સર્વનામમાં થાય છે અને આ સર્વનામનો ટોપિક એક એવો છે જે આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. તો આ વિડીયોમાં આપણે થર્ડ પર્સન સિંગ્યુલર pronoun વિશે જોઈશું, એટલે કે ત્રીજો પુરુષ એકવચનના સર્વનામ વિશે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે સમવન, સમબડી, તો તેનું ગુજરાતી શું થાય? કોઈ. એની વન, એનીબડી એટલે કે કોઈ પણ. તો આ નકાર અથવા તો પ્રશ્નાર્થ માટે વપરાય છે. આગળ આપણે આ દરેક સર્વનામને એક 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 કરીને જોઈશું. એક એક સર્વનામ જોતા પહેલાં આપણે જોઈ લઈએ કે આ સર્વનામમાં બે પ્રકારના સર્વનામ, એક કે જેની પાછળ વન વન આવતું હશે અને એક બીજું કે જેની પાસે બડી આવતું હશે.
તો આ બંને pronoun ને એકબીજાની જગ્યાએ તમે વાપરો તો તેનો અર્થમાં કંઈ ફેરફાર ન થાય, પરંતુ આનો ડિફરન્સ એટલો જ છે કે આ વન વનવાળા રહ્યા એને આપણે ફોર્મલમાં જ્યારે ઉપયોગ કરવાનો હોય, એટલા માટે કે જ્યારે આપણે કોઈ કંપની સાથે વ્યવહાર કરવાનો હોય કે તેની સાથે વાતચીત કરતા હોય અથવા તો કોઈ એવી ગવર્મેન્ટ ઓફિસ હોય કે જ્યાં આપણે ઓફિશિયલી લેટર લખવાના હોય, એ વખતે આપણે someone, anyone, no one, every વનનો ઉપયોગ કરવો પડે છે. પરંતુ આપણે જ્યારે આપણા મિત્રો સાથે હોય ત્યારે આપણે સમબડી, એનીબડી, નોબડી વાપરી શકીએ અથવા તો someone, anyone, no one પણ વાપરી શકીએ. પરંતુ જ્યારે તમારે ફોર્મલ વ્યવહાર કરવાનો હોય ત્યારે ફરજિયાત તમારે આમાંથી કોઈનો ઉપયોગ કરવો જોઈએ, ત્યારે તમે સમબડી, એનીબડી ન કહી શકો. તો આ બે વચ્ચે એક નાનો એવો ડિફરન્સ છે, તફાવત છે. તો હવે આપણે દરેક pronoun ને જોઈશું અને આપણે એનું એક એક ઉદાહરણ જોઈશું, જે જેથી કરીને આપણને થોડોક અંદાજ આવે કે આ pronoun કેવી રીતના વપરાય. અને આ વિડીયોમાં ફક્ત તમારે pronoun ને યાદ જ રાખવાના છે. આગળ જેમ જેમ આપણે શીખતા જઈશું એમ એમ વાક્ય કેવી રીત બને, જ્યારે વાક્ય બનાવવાના આવશે ત્યારે હું તમને શીખવાડતો જઈશ અને ત્યારે હું તમને ફરી પાછું યાદ કરાવતો જઈશ. તો સૌ પ્રથમ જ છે સમવન અને સમબડી. તો બંનેનું ગુજરાતી શું થાય? કોઈ અથવા તો કોઈક. બંનેનું ગુજરાતી સેમ જ રહે છે. વાક્ય જુઓ, Someone is knocking on the door, એટલે કે કોઈક દરવાજો ખખડાવી રહ્યું છે. નોક કરવું એટલે દરવાજાને ખટખટ ખખડાવે ને એને આપણે નોક કર્યું કહેવાય. તો આ એક ક્રિયાપદ છે. બીજું વાક્ય જુઓ, Somebody has left his jacket on the couch. તો આ વાક્યનો અર્થ એવો થાય કે કોઈકે તેનું જેકેટ સોફા ઉપર કાઢીને મૂક્યું છે. કારણ કે આપણે ગુજરાતી અર્થ હંમેશા વાક્યના અર્થ પ્રમાણે કરવાનો, નહીં કે એના શબ્દ પ્રમાણે. તો એનીવાળા જે pronoun હશે તેનો હંમેશા ઉપયોગ નકાર અથવા તો પ્રશ્નાર્થ વાક્ય માટે થાય છે, પરંતુ ક્યારેક હકાર વાક્ય માટે પણ થશે. તો Has anybody seen my phone? શું કોઈએ મારો મોબાઈલ ફોન જોયો છે? તો આપણે આ વાક્ય બનાવવા માટે એનીબડીનો ઉપયોગ પણ કરી શકીએ અને એની વનનો ઉપયોગ પણ કરી શકીએ. તો બીજું વાક્ય જુઓ, I did not see anybody there. મેં ત્યાં કોઈને જોયા નહીં અથવા તો મેં ત્યાં કોઈ પણને જોયા નહીં. તો આપણે એનીબડીનો ઉપયોગ પણ કરી શકીએ અને એની વનનો પણ ઉપયોગ કરી શકીએ. તેની સાથે હંમેશા એક વચનનું જ ક્રિયાપદ આવે છે. તો અહીંયા જો આ હેઝ રહ્યું એ એક વચનનું ક્રિયાપદ છે, કારણ કે હેવ એ બહુવચનનું ક્રિયાપદ છે અને હેઝ ફોર્મ એ એક વચનનું ક્રિયાપદ છે. નો વન, નો બડી, તો તેનું ગુજરાતી શું થાય? કોઈ નહીં. આ વિડીયોમાં આપણે ફક્ત ગુજરાતી શું થાય અને કેટલા કેટલા pronoun હંમેશા સિંગ્યુલર તરીકે આવે છે તે જ શીખવાનું છે. જેમ કે જુઓ, Nobody knows about her. તો આ વાક્યમાં આપણને ખબર કેમ પડે કે આમાં સિંગ્યુલર છે? તો આ જ્યારે હું તમને ટેન્સ શીખવાડીશ ત્યારે હું શીખવાડીશ, પરંતુ અહીંયા જો એસ લાગેલો છે ને, તો આપણે આ સાદા વર્તમાન કાળની વાત થાય છે. સાદા વર્તમાન કાળમાં હંમેશા એસ કે ઈએસ લાગે છે. No one believes on my work. Believe એટલે વિશ્વાસ કરે છે અથવા તો માને છે. તો No one believes on my work, કોઈને પણ મારા કામ ઉપર વિશ્વાસ નથી. તો અહીંયા જુઓ, અહીંયા પણ એસ લાગેલો છે, એટલા માટે આ નો વન પણ એક વચનનું જ pronoun છે.
એવરી વન, એવરીબડી, તો તેનું ગુજરાતી શું થશે? દરેક, હંમેશા દરેક વ્યક્તિ એવું થશે. વાક્ય જુઓ, Everybody loves a good story. તો અહીંયા એસ આપેલો છે, એના પરથી આપણને ખબર પડે કે હંમેશા એક વચનનું ક્રિયાપદ હોય. દરેક વ્યક્તિને સારી સ્ટોરી ગમે છે. એવરી વન હેઝ કમ, તો દરેક વ્યક્તિ આવી ગયા છે, તો આ એક વચનનું ક્રિયાપદ છે.